નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી જય ભીખુજીની નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. જય સોમનાથ. દીકરાએ તો દેશમાં ડંકો દીધો. બાપ દાદાના વખતથી સોરઠ સાથે ઝઘડો ચાલતો હતો. પાડા પાડી લડે ને ઝાડનો ખો નીકળે એમ સોરઠ પાટણના રાજાઓના ઝઘડામાં પ્રજાને ઘણો ત્રાસ પડતો. સોરઠ જીતાયું ને એ ત્રાસ ટળ્યો, બધે કડક બંદોબસ્ત કર્યો. દીકરાએ બાપથી સવૈયું નામ કાઢ્યું. કાંઈ માતાને દીકરાના પરાક્રમથી પોરસ ના ચડે. માતા મીનળદેવી મનમાં ખૂબ હરખાયા કરે. મિનલ દેવીના મનમાં ઘણા વખતથી સોરઠ જોવાની ઈચ્છા હતી. દ્વારકાધીશનું દેરું જુવારવાની ભાવના હતી. સાગરકાંઠો નિહાળવાની આકાંક્ષા હતી. તલવારની ધાર સરખી તેજસ્વી સોરઠિયાઓને જોવાની ઈચ્છા હતી. ગીરના વકા, ડુંગરા અને સેજળ ઝરણામાં પાણી પીતા સાવજ તો એની કલ્પનામાં હંમેશા રમતા અને આ સહુથી સવાઈ ઈચ્છા તો સોમનાથ મહાદેવની જાત્રા કરવાની હતી. સોમનાથ દેવ તો એના બાળપણના સાથી દેવ. લાકડીનો ઘોડો કરીને રમતી ત્યારે એ ઘોડા પર બેસીને સોમનાથ જતી. દીકરા સિદ્ધરાજે કહ્યું, માતા, હવે સોરઠના પ્રવાસે સચરો, ભગવાન સોમનાથને જુહારો. માતા મિનલદેવી કહે, દીકરા, આ જાત્રાની વાત તો જૂની છે, આજે કહેવામાં વાંધો નથી. બહુ નાની હતી, સોનાના ઘોડેને રૂપાના ચાબુકે રમતી હતી. એ વખતે યાત્રાળુઓના સંઘ નીકળતા અમારા કર્ણાટક દેશથી ઠેક દેવ પાટણ સુધીના. એ વખતે યાત્રાળુઓને પૂછતી, ક્યાં આવ્યું દેવ પાટણ? કેવા છે એ ભગવાન? મારે એમના દર્શન કરવા છે. યાત્રાળુઓ કહેતા, દૂર દૂર આવ્યું દેવ પાટણ. અહીંથી દૂર સર્વો સોરઠ દેશ છે. એના જંગલમાં સાવજ વસે છે. સાવજ જેવા ત્યાંના લોક છે. સુંદર સાગર કાંઠો છે. સરસ્વતી નદીનો પવિત્ર ત્રિવેણી સંગમ ત્યાં છે. ત્યાં પ્રભાસ નામનું તીર્થ છે. મહર્ષિ અગમ્ય જ્યાં દરિયો પી ગયા એ સ્થળ છે. આખી દેવનગરી વસેલી છે. ભોળા શંભુએ સોમ નામના દેવનો ત્યાં ઉદ્ધાર કર્યો એટલે સોમનાથ મહાદેવ કહેવાયા. જ્યોતિર્લિંગોમાં એ સૌથી પહેલું લિંગ છે. જ્યાં સોમ જેવા દેવનો ઉદ્ધાર થયો ત્યાં માણસનો ઉદ્ધાર થતાં વાર કેવી? ભગવાન તો ભાવના ભૂખ્યા છે દીકરા. ત્યારથી સોમનાથ મહાદેવના દર્શનની મનમાં ભાવના. એ પછી દાદા સુકેશી વન વગડે દાહામાં સપડાઈને બળી ગયા. એમના નિમિત્તે હું મારા પિતા જયકેશીના માતા સાથે ગુજરાત આવી સોમનાથને જુહાર્યા.
સિદ્ધપુર પાટણ ગયા. ત્યાં સરસ્વતીમાં નહાયા અને પિતૃશ્રાદ્ધ કર્યું. આ વખતે ગુજરાત મને ગમી ગયું ને ભગવાન સોમનાથ અંતરમાં વસી ગયા. હું તો સ્વપ્નમાં દેખતી હતી ગુજરાતે રમવાના. એક દહાડો તારા પિતાનું માગું આવ્યું. મને તો ગુજરાતની રડ હતી, ગુજરાતના દેવની, ગુજરાતના માનવીઓની, ગુજરાતની સેજળ ભૂમિની, સોમનાથની તો શ્વાસોશ્વાસમાં ઝંખના હતી. પણ દીકરા, અહીં આવ્યા પછી એ સ્વપ્ન ભાંગી ગયું. ખબર પડી કે પાટણ અને સોરઠ વચ્ચે ઝઘડો ચાલે છે, માથાવળ વેર ચાલે છે. એ પતે નહીં ત્યાં સુધી સુખે જાત્રા થાય નહીં. લાખની યાત્રા કરવા જઈએ ને લોહી વહાવીએ એનો કાંઈ અર્થ નહીં. હું રોજ મનમાં સોમનાથ દેવને પ્રાર્થના કરતી હતી કે ક્યારે રૂડો દહાડો દેખાડે ને હું યાત્રાએ આવું. આજ એ રૂડો દહાડો ઉગ્યો. દીકરા, હું તો કાલે જ રવાના થવા ચાહું છું. માતાએ વર્ષોથી મનમાં સંગ્રહી રાખેલી વાત પુત્ર પાસે મૂકી દીધી. સિદ્ધરાજે કહ્યું, માતા, તમે રવાના થાઓ. તમે અડધે ગયા હશો ને હું આવી પહોંચીશ. તરત તૈયારી થઈ ગઈ. પંડિત પુરોહિતને નોતરા આપી સાથે લીધા. લાવ લશ્કર સાથે લીધું. સવા લાખનો પૂજાપો લીધો. તુલા પુરુષ દાન ને ગજ ધન પણ સાથે લીધા. રાજમાતાની સવારી આગળ વધી. ઠેર પ્રદેશ જોતા જાય ને આગળ વધતા જાય. સાથે ગામે ગામથી લોકો સંઘ લઈને નીકળે. સંઘમાં સંઘ મળી જાય. યાત્રા માટેનું આવો સારું સથવારું ક્યાંથી મળે? મિનલદેવી તો મહાચતુર, ચારે તરફ ધ્યાન રાખ્યા કરે. ભૂમિ કેવી છે, ઉબજ કેવી છે, માર્ગ ક્યાં છે, વિસામા કેવા છે, માર્ગમાં કૂવા છે કે નહીં, બંદોબસ્ત છે કે નહીં, જાત્રાળુઓને અને વટે માર્ગોને સગવડ કેવી મળે છે. રાણી બધું જોતા જાય અને આગળ વધતા જાય. રસ્તામાં યાત્રાળુઓ મળે એની પાસેથી બધી વાતો સાંભળતા જાય. યાત્રા તો એક અભ્યાસ છે. આમ યાત્રાનો ઉમંગ વધારતા જાય. એક દહાડો ભોલાત નામના ગામે કેટલાક કાપડી લોકો મળ્યા. એ ઢીલા ઢીલા હતા. એમના પગ પાછા પડતા હતા. રાજમાતાએ પૂછ્યું, કેમ યાત્રા કરી? ના માતાજી, દાણિયા દાણ માગે છે. અમારી પાસે ફૂટી કોડી પણ નથી. માજી, દીઠાદેવને પહોંચી જાત્રા, અમે પાછા જઈએ છીએ. કાપડી લોકોએ કહ્યું. એમની આંખમાં આંસુ હતા. અરે, આવા તો કેટલીય ગરીબ યાત્રાળુઓ પાછા ફરતા હશે. રાજમાતા દાણિયા પાસે ગયા. બધી હકીકત પૂછી. દાણિયાઓ કહે, માતાજી, રાજે ઇજારો આપેલો છે. પૈસા હોય એ જાત્રા કરી શકે, નહીં તો ઘર બેઠા ભગવાનને ભજે.
રાજમાતાએ જોયું કે દાણિયો ગરીબ માણસોને ધક્કા મારી મારીને પાછા કાઢતો હતો અને જાત્રા સાથે સંબંધ નહોતો, પૈસા સાથે સંબંધ હતો. કોઈને ગાળો દેતો, કોઈને ભાટતો, કોઈને ધક્કા મારતો, કહેતો કે અમે તમને છોડી દઈએ પણ કાંઈ રાજ અમને છોડશે? જે કહેવું હોય તે રાજને કહો, બાકી દાણ આપશો તો જાત્રા થશે. આમ થાણામાં કાળો કકળાટ જામેલો રહેતો. રાજમાતા બધે હાર્યા ફર્યા, જોયું જાણ્યું. એ રાતે મિનલદેવીને ઊંઘ ન આવી. આખી રાત પડખામાં ફેરવતા જાગ્યા. છેલ્લા પહોરે આંખ મળી ગઈ. એમાં એક સપનું આવ્યું. જાણે પોતે એક બ્રાહ્મણની સ્ત્રી છે. નામ સુજ્યા છે. સુજ્યા ગરીબ છે પણ ધર્મના ભાવવાળી છે. બાર માસના બધા તપ કરે છે, બધા વ્રત કરે છે. વ્રતના છેડે બાર વસ્તુના દાન દે છે. સુજ્યા સોમનાથની પૂજારણ. એકવાર યાત્રા કરવા નીકળી. મોંમાં ઉપવાસ હતો. નિશ્ચય હતો કે અધમોદ્વારક ભગવાન સોમનાથના દર્શન કરી ત્રિવેણી નાહી સાધુ અભ્યાગતોને યથાશક્તિ જમાડી ઉપવાસનું પારણું કરીશ. ત્યાં માર્ગમાં દાણિયો આવ્યો. એણે સુજયાને રોકી કહ્યું, દાન લાવો. સુજયા કહે, હું રંક ભિખારી છું, મોંમાં વ્રત છે, જવા દો. દાણિયો કહે, ન જોઈ હોય તો વ્રત કરનારી પાસે તાંબિયા ન હોય તો તીરથ કરવા ન નીકળીએ, ઘરને જ તીરથ માનીએ. સુજયા કહે, વાત સાચી છે, પણ દેવના દર્શન કર્યા વગર ઉપવાસ ન તોડવાનું નામ લીધું છે. ભલો થઈને જવા દે, ભગવાન તારું ભલું કરશે. દાણિયો કહે, અમારો ભગવાન પૈસો એ હોય તો તારું એ ભલું થાય અને અમારું એ થાય. કોઈ વાતે દાણિયો ન માન્યો. સુજયાને પાછી કાઢી. એ નિરાશ થઈને ઘેર આવી. આ ઘા એને એવો લાગ્યો કે એ માંદી પડીને સોમનાથના દર્શનની તાલાવેલીમાં ગુજરી ગઈ. મરતી વખતે એણે પ્રાર્થના કરી, હે ભોળા શંભુ, મારા મનમાંથી મેં તને પલવાર વિસર્યો નથી. તું દેવ મંદિરમાં નહીં પણ મનમાં વસે છે. જો મારા વ્રત નિયમનું કાંઈ ફળ હોય તો આવતે ભવે આ અન્યાયી કરનારને દૂર કરનારની જન્મું. એ સુજયા મરીને મિનલદેવી સર્જાઈ. પુણ્યના પ્રતાપે રાજાને ઘેર જન્મી. કર્મ સંજોગે ગુજરાતની રાણી થઈ. સિદ્ધરાજ જેવા પરાક્રમી પુત્રની માતા થઈ અને સ્વપ્ન પૂરું થયું. મિનલદેવીની આંખ ઉઘડી ગઈ. Thanks for watching. Please subscribe my channel. Thank you.